મામા મુના એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ
દાદુભાઈ પીના
ચોવીસ મુના પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ એક હજાર ને ચોત્રીસ
મહેશભાઈ
પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ
રાદડિયા. અરે ચાળી લઈ જાવ એવું કરો ને વીસ નંબર
એક હજાર ને તેતાલીસ રૂપિયા સુપર માલ, વીસ નંબર વજનવાળું.
તમે વીસ નંબર કરજે.
હજાર એક રૂપિયા બધા હાથ દસ એક હજાર ને દસ
હાલ હારું ડક નહીં આવે, ડક નહીં આવે,
ડંખ ને શું કરવો છે પેલા?
દસ વગરની હાલતી નહીં કેતો એક હજાર ને દસ હજાર મામા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
નહીં આવે. હા યાર, થોડુંક એ બધી જવાબદારી ભગવાન પાલ બતાવો.
રાદડિયા.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ
રાદડિયા
અને હજાર
એક હજાર ને આડત્રીસ રૂપિયા સુપર માલ, વીસ નંબર.
હાલો એ લઈ લો સુપર. ભૂપતભાઈ ખરુકા હાલો એક નંબર ઉપર વજન વાળી ભાઈ.
હજાર હજાર એક હજાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ લાલભાઈ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ મુના હા પાંસઠ તમારા પાંસઠ પાંસઠ સાઠ લાલભાઈ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર
નાખ ને પાંચ આપડા ઠોકી નાખ. એલવી
ઓગણસિત્તેર રૂપિયા એલવી કરો.
બીટી બીટી આમાં બીટી ખાલી એસ જ કર્યા આમાં.
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા સુપર માલ બીટી.
એક હજાર ઓગણસિત્તેર. કાકા તમારે એક હજાર ને કેટલા?
આને હજાર આને હજાર હજાર
હાલો મનસુખભાઈ ગોબરભાઈ જસદણ.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ મુના
હા મુન્નાભાઈ હાલો હાલો.
ખેડૂત
એક હજાર ને પચાસ રૂપિયા સુપર માલ બીટી બત્રીસ.
હજાર પાંચ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચાલીસ એક હજાર ને ચાલીસ મામા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ મીરા
મામો તારો લોહો એ
એક હજાર ને પચાસ રૂપિયા સુપર માલ, વીસ નંબર
આને નવસો નવસો
એ દીપા મેં એક અને
સુપર દાણાવાળો.
નવસો ના ના ઈ
આમાં છ નંબર
અર્જુન ના પચીસ
મૂકે ને અર્જુન તમે હોય પણ હોય પણ આવી જાઓ.
ખેડૂત ખેડૂત નો ભાણો પચીસ પચીસ અર્જુન ના અર્જુન ના ત્રીસ મામા અર્જુન ના પાંત્રીસ અરે
અર્જુન ના ચાળી.
હાલો મુનાભાઈ.
લે અર્જુન ના સાડી
અર્જુન ના છત્રી. ચાળી. અર્જુન ના પિસ્તાલીસ કહી દે.
અર્જુન ના પચાસ.
આ દઈ દે હવે.
હવે આમાં ખેડૂત એ સિટી વાળાને દેજો ભાઈ.
આને દઈ દો. હા અર્જુન ને અર્જુન ને દઈ દે.
હા
એક હજાર પચાસ રૂપિયા બીટી બત્રીસ, અમુક ગિરનાર.
અર્જુન ના વીસ કેમ ગયો અર્જુન? હે,
આ એક આ એક પછી જે કઈ હોય બાકી હજાર બધા વજન વાળા જ હોય.
અર્જુન ના ત્રીસ.
ના પડે સત્યો.
એક હજાર પાંત્રીસ અર્જુન ના પાંત્રીસ.
બાકી ક્યાં છે અર્જુન છે ક્યાં?
અર્જુન આવ્યું છે ને, અર્જુન ઓલો ભાઈ નું નામ
હા ભાઈ છે અર્જુન.
વેપારી છે.
ઇન્દોરથી આવ્યા.
અરે એક હજાર ને પાંત્રીસ,
આપણે સગન બગન કહી દેવું છે કે કામ આપણે છે જ નહીં.
એક હજાર ને પાંત્રીસ, ચાલીસ અર્જુન ના,
હા, બેબી બોલવા નથી.
અર્જુન ના પિસ્તાળીસ.
સત્ય ને થઈ ગયા આમાં પેલું.
અરે અર્જુન નો પચાસ,
આ ઓલા નતો માતાજી ઓલા પિતૃ નો આવતા હોય તો ભાડું બોલાવી દે હો.
પચાસ
રાયડું નાખી નાખીને આવું છે.
એક હજાર પચાસ રૂપિયા સારો માલ, બીટી બત્રીસ.
હવે નંબર નાખું છે મીરા, એ મીરા નંબર નાખું છે.
એક હજાર ને વીસ. એને એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ.
હાલો ભાઈ, પોતાની છે આપણે, હાલો.
એક હજાર ને ચોત્રીસ,
એ જોવા ન હોય પછી એમાં બધું.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
આને લે.
અર્જુનભાઈ ને બોલે, અર્જુનભાઈ ને.
પિસ્તાલીસ. અર્જુન ભાઈ વીસ નંબર નહીં લેતા હે ના, ખેતી લેતા હે.
કેટલા થયા?
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, પંચાવન,
એમ એમ મેળ કરે. આ તો ખાલી મેં કીધું. એમ તો પાછો પાછો જ.
હા, એવો ખાસો તો રાખવાનો જ નથી.
એ પાછા જ રાખવાના જ નથી.
હા ભાઈ, ખાસો તો નહીં જ.
પંચાવન, છપ્પન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન, અઠાવન,
તો દાવા દે હવે. એ અલે મામા, તમે ઊભા રહ્યો, અમાર તમે સીટો પાડી ખાતો નહીં રાખો.
આ જોઈ લ્યો, અરે દડવા છે, દડવા છે, અને મુનાથી નીકળે નહીં.
તમે સીટો પાડી ખાતો નહીં રાખો. હું ખાસા બોલું, તમે રાખી દો.
અઠાવન મામા, અઠાવન, અઠાવન.
આ તો વેત જ નથી.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા સુપર માલ, વીસ નંબર વજનવાળું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નવસો રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે, વીસ નંબર અને બીટી બત્રીસમાં બંનેમાં.